મેટાબા, શું પડે ઓમ?
હા બેટા, અલ્યા હારીમાં મોત થયું છે તે લોકાસર જવું છે.
લોકાચાર જવું?
ઓહો, અલ્યા આ પેલા કળવાની જવું છે.
ઓમ શું છો? શિયા કળો બા?
અલ્યા પેલા બેરા નહીં હોભળતા નહીં કળવો બા, ઈઓની જવું છે.
ઓ ઓ ઓ,
તેને લેતો જો હંગાતી, એટલે બે જણા જઈએ કે.
હા, એટલે હું એ ગામમાં જતો હતો.
એ હાર બેટા હો, એ હા.
મારો હારું મારી માની શકન ત્રણ વખત ફિટ કર્યું અને ત્રણ વખત.
લે કળવાભાઈ, એ કળવાભાઈ, આ પાછો બે રોજ હોભરો નહીં, ફોન મળતા લ્યો છું પાછી ઓને તો. એ હું સમ,
અલ્યા બોલ તો ખરો, પાછળ આઈને બોલતો ખરો. કૂતરાને ગોરી હું ડાસકો નાખે છે?
અરે આ 56 વખત બોલાયો, હોભળી તાણી કે તું
હા, ચાર વખત આ નરી તોડી નાખી. ઈમો ને ઈમો આ પાછો એક તો એને બીવરાવે છે. હોત.
શું કરે છે કહું છું, શું કરે છે?
હા, એ તારા બાપે હાલત સાર વાટવા જઈ અને બધો સાડીઓ અત્યાર સુધી બેસી લ્યા 9 વાગ્યા સુધી. હા, જો બધા પેલા શિખર શોમાબાની હેઠા હોમો વાટવાની કહેતો હતો.
ઓની પીપુડી ચાલુ થઈ એ બંધ નહીં થાય હવે, ઓને મને લાગે છે. હોભળ, ઓય મારે વડો હારો મરી ગયા છે, લોકાચાર જવાનું છે.
મારો હારો કૂતરો મરી જાય તોય લોકો.
એ કૂતરો નહીં, મારા વડો હારો.
હા,
હા
તારા પિયોર, તારા હારીમાં.
હા, ઓ એ લેહેડ મારા હંગાતી.
હા, મો લોકય.
હા હંગાતી હેડ
હા, વળી પાછો લોકઈનો ડખો. મચ્છા કરીને મોટર હોશ કરતો તને મારી લોકઈ આવી.
હેડ જે ઝડપી જી હેડ.
કશું હતું નહીં. હેડ, કોણ ફાટી પડ્યું છે?
અલ્યા બેરા, હું કેવું મારા તને, તું લેતો જજે હેડ, રૂમાલ લે જલ્દી લઈને આય. ઓહો જલ્દી જાય.
લાવ લાવ, કશું હતું નહીં. એક કામ કરજે, આ એક થોડું સારું કાવી તું એક બહેની આવ્યું છે કે પેલા હોમાં હેઠળ જઈને નાખી દેજે કે તારા ઘર ઉપરથી કે બધું વળી જાય એટલે નાખવા આવ્યું છે તે આપણે નાખતા હવે રૂમાલ લેતો.
તું જ કાવતરું છે નાખું, બીજો હું કાવતરો હોય. હું ખોદું હંબુરદું હોભળતું નહીં, પણ હું કરું હવે? મને લઈ જવો જેવો છે એટલે કહું તો લઈ ના જો. આ બેરિયો કંટાળો ના લવરા તણ સારી વાત છે. હેડ હેડ બેરિયા.
એ બાપા, અરે તરસ લાગી, હો પડી ગયો હો. અને અરે આ પોણી પાજો લ્યા. એ છોકરો, એ ડોશી, અલ્યા પોણી પર લાય કે બાપા.
અલ્યા પણ ગુંઠરો પાતો ખરી બાપા.
એ પેલી ભેંસો બોઘા કરે.
મારા જોરા નહીં મોને, નહીં મોને આયરો. અલ્યા પોણી પાવો. આ તો હું આ ભાગી જો છું કે હું હાજો હાથમાં ના આવું પાછો. હું ગુંઠરો તો પાતી તો જા, રફુ ચક્કર થઈ જઈ. એ કોઈ પોણી પાજો. અરે ભાઈ, કોઈ પોણી પાજો. અરે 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 અરે,
અલ્યા બાપુજી, હું બક બક કરો છો, હું બોલ બોલ કરો છો અને હાના ભાજ્યો પગ.
દીવાલ ભૂઈ પાડી હતી તાને યાર. હું
તે શમ બોઘા પણ પાડો છો.
પોણી પીવું છે યાર, પોણી. આ ડોશીને કીધું તે સાલ લેવા ના આવી જાય અને જયલો શિખર છો ને આવી ગયો.
એ તો હાજા હોય તો આનંદભાઈ તમારી બધી સેવા થાય. તમારું પેલું આ ભાગો ને એટલે કોઈ પાણી પાવે, જેટલી બૂમો પાડે તો કોઈ પાણી પાય જાય. ઉભા રહો, હું ભરતો હોઉં પાણી.
ખરો છે, ખરો છે. બોલવા સારવામાં તો હોશિયાર સાહેબ.
લ્યો. અને હવે આ ભાગ્યા કે એટલે હવે કોઈ સેવા કરે નહીં. રોવા નહીં હો ભાઈ, રોવા નહીં હો. લ્યો, બેહો તાનો હો.
પોણી જ પાવા આવ્યો તો.
આ તો થઈ નીકળ્યો તો એટલે તમે બોઘા પાડતા હતા કલ્યા છોકરો અલ્યા ડોશી મને પોણી પોકે પોણી આના મુના આવ્યો તો હમણાં મરી જોત હો.
સાચી વાત છે, સાચી વાત છે.
લ્યો, હું જઉં છું એ તમે જોજો.
શંકર ભગવાન તારું ભલું કર ભાઈ.
શંકર ભગવાન સારું કોઈ કેવું નહીં હો.
કયો તો ખરા, ખાલી કયો તો ખરા. હા, પેટ છે ઘર. હા, કહી દઉં તમને. આ ઊંધું ઊંઘવા દે હારું, તેલ પીવા જેવું બધું. ઓ બાપા.
કડવા ભાઈ, કહું છું હવે તો હેડતું જવું પડશે, કોઈ સાધન બાધન મળે એવું નહીં. કહું છું સાધન બાધન મળે નહીં, હેડો ખટકીને હેડો એટલે પોકી જઈએ.
આમ હાથ લોબા કર્યા કોને હેડે કમ હવે તો સાધન બાધન કોઈ મળે એવું નહીં. શું જાઉં લ્યા?
એટલે તને હું શું કહું છું બેરિયા, એ તો બોલ્યો તને હું એ
હા, કોઈ આવે?
કોઈ આવતું નહીં, આપણે હેડ જલ્દી પોકી જઈએ. કહું છું લોકાચાર કરીને પાછા વળી જઈએ.
મોડ મોડ ના કર.
તું બેરિયા બંધ થા, તું હેડજે ભાઈ, હેડજે કોઈથી હેડ ઓમ.
તાણે એક તો વાતો કરો ને એક તો લોકોને ના પાછું વાગડીઓ કરસ, વાગડીઓ કરે છે એટલે હા તું મારા ઘરને તું સમજે છે? સાલી ઘર છે, સરિયો કાઢી નીકળજે ડાફો દઈને હમણાં હોય ગાડસી પેટમાં મોઢા કાઢશી.
તું વાતો બીજી આવડે કરીને બેરિયા, તું હેડ મારા અંગાથી હેડ. આવ્યો છે પછી પાછો ઘેર જતો જા.
એટલે એ બાજુ મને મારવા લેજો. ના ના, તું મને એકલો બોલાય છેતરીને મને મારવા એટલા રૂમાલ હારો હકા બલાલનો લીધો છે ને હારો આ કોટન બોટન કમ્પ્લીટ લીધો, તું મને મારે લ્યા.
પછી તું ભસાણ બંધ કરે ને જા, જવું ઘેર જતો હેડ, હું જઉં છું એકલો ઘેર જા હેડ.
કોણ આવે?
અલ્યા કોઈ આવતું નહીં બેરિયા, તું હેડ ને પછી આ બાપુ મારા રંગાતી તે હેડ.
ભગવાન માતાજીને માથા રાખીને આજે તારા અંગાતે આવું છું. અને જો મેઠિયા ગદ્દારી કરી,
અલ્યા ગદ્દારી ને
ઉપર વાળો જો છે, ઉપર વાળો જો છે. આજ તું મને લોકોના બોને તને તું મને મારવા લઈને આવ્યો છે.
અલ્યા પછી બોના તને નહીં મારો, મારા હેડજે તું ભાઈ હેડજે, આખું ગોમ થઈને આવતું રહ.
કશો દણે. અરે જેને રોમ રાખે ને કોણ તાકે લે હેડ
તું હેડ બચ્ચા લે હેડ, લોકાચાર જવાન છે, તને મારવા નહીં લીધો.
ખાઈને મહી નાખે
અલ્યા નહીં મારવાનો, લે હેડ હેડ. હોવા આયા ખબર પડી?
તો બરોબર.
લે હેડ. અલ્યા કડવા ભાઈ, તો મને તો છોકરા એટલા મસ્ત મારા ત્રણ છોકરા મળ્યા છે ને, તે મેં તો જીગર હું કરમ કર્યો છે તે મને તો છોકરા હારા મળ્યા છે ને છોકરાની બાયડીઓ હારી મળી છે. બોલો તે ત્યાં ટાઈમ સર ખાવાય આ લીધે ને હું કહું એ બધું કામ કરું. બોલો છોકરા છોકરાની બાયડીઓ ને બધું એ ભાઈ એ મારે તો સુખ છે.
અને તમે તો મેઠા ભૈયા કેટલો રસ્તો લોબણ કાઢ્યો છે, અને કોઈક સારા રસ્તા લઈ જાવ હોય તો કોઈક બોલો તો ખરા. આ બોબડી વાટમાં કોઈક બોલો, કોઈક સારી જૂની વાતો કાઢો. કશો વાંધો નહીં, તમે રાહ દો. હું કહું છું,
પેરિયા તારે હું શું કર્યું લ્યા મી?
હું તમારા ઘરની વાત કાઢું.
હા
આ તમારા છોકરો, તમારા બહેરીને એને ખાવા પીવાનું કમ્પ્લીટ રહેશે?
ઓ તારી ઓને મારા ઓળખ્યા હું કેવું લ્યા, હમણાં ફેટ મેલે તો દોત પાડી નાખ્યો તારા.
દોતણિયા કરે, દોતણિયા કરે.
આ ભાષણ કર્યું લ્યા મેં, હું કીધું ખબર નહીં પડતી?
કોઈ નહીં, આપણે નહીં બોલવાનું ગમે તે, પણ અત્યારનો ને
હમણાં મેલો ને તો તારી લોકો કરી નાખે, હું કંટાળ્યો ખરેખર.
એવી રીતે નહીં. છોકરા આપણા ઉપર હાથ ઉઠાવે ને પછી જ ઉઠવાનું. તાર સુધી આપણે
મારા તને પેલા તારા પર હાથ ઉઠાવવો પડશે એવું થયું છે. બોલ એવો કંટાળો આવ્યો છે.
નહીં ગોઠતા, છોકરા નહીં ગોઠતા
તું હેડ ને બસ હેડ ગામડા નકોમ પડી જાય રસ્તા વચ્ચે વચ્ચે.
ડાયરેક્ટ. આ જોજે, આ કોઈ જમોનો આવ્યો છે, મારી માની છોકરા કોઈ જમોનો આવ્યો છે. કળિયુગ, આ કળિયુગ આવ્યો છે. આ જોજે મેઠાની છોકરા કે નેકળ નેકળ કી નેકળ.
તું હેડ જે નીકળ ની હેડ ની તાણી હેડ.
મહેમાન આવી ગયો.
અલ્યા છોકરા ટીણિયા, પેલા શનુપા મરી ગયા છે, એક મોજમાં બેહવા જોતો લ્યા.
હું તો બાપા કોઈ જો નહીં,
અલ્યા જવું પડે કે ના જવું પડે? હું પેલું હેતમ કેટલું કામ કરતો હતો, તું જોવા તો ના ચાલે.
પણ બાપા હવે તમે ઉંમર લાયક છો, આપણો તો પછી તમારે જવું પડે કે મારે જવું પડે કયો?
અલ્યા ઘરના ને એક જણા તો જવું પડે કે ના જવું પડે?
હા તો પણ તમે જી આવો, પણ એમ કહું છું હું.
હવે તું નહીં જો તે મારે જવું તો પડશે જ કે.
તાણું
તું એ હું એક તો કંટાળો લવરાવે.
તમાર
અલ્યા મેઠાજી આવો
ખાટાજી
એ આવો, એ મહેમાન આવો
આવો આવો આવો આવો આવો
આવો.
આવો.
આવો હગા, આવો આવો.
શું છે કે શાંતિ?
શાંતિ છે થોડી થોડી એવી એવી.
હા, તે અમે આયા હતા, અમારે પેલા વડવા હારો નહીં મરી ગયા.
ઓવો ઓવો.
સળો ત્યાં બે જણા કોગળું કરતા એ લોકાચાર જતા એ તાણ.
તે ઉભા રહો કે મારા છોકરો જો નહીં તે મારે આવવાનું જ છે. ઉભા રહો, હું સાદર લેતો રૂમાલ.
હાલે હાલો, ત્યાં હંગાતી હંગાતી હેડો.
હો ઉભા રહો ઉભા રહો.
હું તો શાંતિ કે?
મજા મજા આવો.
હા,
ઓ ઓય લોકાચાર આવ્યા
ઓવા લોકાચાર આય.
આ લોકોએ તો અરો લાવે છે, પણ શિખર એક તો કોનો ઓછું સંભળાય છે ને શિખર આ છે કે બીજું ઘર છે?
લ્યો હળો.
લો.
મોનો ના મોના હોય 100% રેત ઘર થાય. હા, એવાનું રહ્યો.
આ હાગાન કોઈ શીખવું?
એ બા, તમે હું આવતો ને તમે મને સાની લગે બ્યો તો હવે હવે કરીને પાતા અને મને હું ના પીતો તો એ બા.
આ બેરીઓ કોક બીજું નવું સમજી ગયું એટલે બેઠો લાગે છે.
હગા આવું થયું?
હા, કોઈ નહીં તું. એ
એ બા, તમે કમો તો સોમવારે આ તમને કીધું તું કે ડબલું લઈને જાળીમાં સંડાસ જવા ના જાવ. એ બા,
હોભળ કે લે, એ લે.
ઈ બાળા ચોકડ બારા ગોમના મોહળો બારે આય નાખાથી મને કીધું તો સિદ્ધપુર હમો ના લઈ દો, પૈસા તો પડ્યા હતા.
આ હાગા આ પોણી ના આલી એટલા આવો નાટક કરવા માંડે કું?
ના ના, હોભળો, થોડું સંભળાય થોડું ઓછું એટલે બેરા છે એટલે.
હા બે રાજ ઓવા તો યુ.
હા, હું એ તો હું સમજાવું. હા, સમજાવું.
હા હા હા.
પણ હા
બંધ થક બંધ છે ઉઠા કોની તને ઉઠા.
એ નહીં હગા, પણ ચોક્કસ કે આગળ છે.
હા, તો કહું, ઊભો થા,
હા એ
ઊભો થા,
રિવાજ છે, ઉભો ઉભો રોવાનો રિવાજ છે.
હગા
એ બા,
મારી વાત હોભળ. એ ઈકણ
બીજા ઘેર છે મંડપ પેલી બાજુ રાખ્યો છે.
ઓહો, ઈ બધું જવાય નહીં.
તું તને કહેતો નહીં, હું 50% તો રોઈ નાખ્યું.
આ તો એ હગા છે મારા. હો, એ માફ કરજો, હા, થોડું સંભળાય જો ઓછું એટલે.
હા વાંધો નહીં, હા ઘર બતાવો.
હો હો હા, લે
આગળ
તે મુયા જતો હતા અંગારી.
હા જતા હો તમે. હેલો.
લે.
હા.
હા, સારું હેડો. આ ડોશી હોય પોણી મિલ્યા તે ઊભું તો થવું ના પડે કે આખો દાડો ગમે ત્યાં પોણી પીવું તો ચાલે ભાઈ. હરે રામ, એ પ્રભુ. અરે અરે.
મેઠ્યો એક તો છે એટલે.
પોણી પીવું છે ભાઈ?
પી પી. શોથી આવ્યો છે? એટલે થૂકી હું કાઢી છે પોણી મચ્છો કઈ મારા ડોશીએ પડી આલ્યું છે ને, લ્યો પોણી પી લે.
એ બા,
એ શેમ રહું છે લ્યા? શોથી આવ્યો છે?
એ બા,
બંધ થાય મારા ઘેર રોવા નહીં લે. શોનો છે?
આવડો તો તમારી કળ આવતો. તમે તો પેલી પેલી આટલા આટલી લોબીઓ હળીઓ વાળી ચોકલેટો ખવડાવતા. એ બા,
એ ડોશી શોનો છે? એ ઊભો થા લે.
ભગવાન વાળી શું અત્યારે લેવાનો આવતો હતો.
છોકરો એ શિખર શોકન જો ઊભો થા લે, ઊભો થા,
એક તો આ ડોહો રોટો થઈ ગયો ને તમે તમારા છોકરા રોટીઓ મેકીને મરી ગયા.
ઊભો થાય. બંધ બંધ થા કે બંધ થા લ્યા, બંધ થા. ડોશી, એ ડોશી
ચિંતા કરશો નહીં, એ તો ભગવાન ના લેવાના ઘરના. આ યમરાજા કહીને રથ છૂટાના.
બંધ થાય, ઊભો થા, ઘેર જા, ઘેર જા.
બસ મને લાગી આવે છે બા, મને લાગી આવે.
બંધ થાય એમ કહું છું.
એ મહેમાન મને લાગી આવે છે, બીજું કોઈ નહીં.
લાગી હોય તો જતાય કે પણ. એ ડોશી બસ જઈ લ્યા. હે
કોઈ અટક આવી એમને મરી ગયા ભાઈ,
કોણ કોણ
કોઈ ખબર જ ના રહી યાર,
આ
કોઈ ખબર ના રહી ને તમે ભૈયા ડોહાને લઈ લીધો.
શિયો બસો. એ ઊભો થઈ લે, રોયે ના હોય કરે મારા કોઈ ઘેર નહીં, રોયે નહીં. તું શોથી આવ્યો છે તો કે
આ રે શું કરાયું
પાસ્ટર પેરિસ છે.
લેડીઝ ને? મન તો ત્યાંથી મને એમ કહીને આવ્યો છે કે જેન્ટ્સ મરી ગયો છે.
ઊભું થઈ ગયો છે શાંતિથી.
જે હોય મરી તો ગયું સકા.
કોઈ નહીં માર્યું લ્યા. એ ભાઈ શિયા ગોમનો છે?
હા, રોમનું નામ તો હું લઉં છું, આખી વાટી રોમનું નામ લેતો લેતો આવ્યો છું.
શિયા ગોમનો છે?
મરનારો તો ભાઈ મરે, માં તો ધોતી બોતી પડી ગયો. બતાવો બતાવો કે કોઈ નહીં.
ભૂલો પડ્યો છે ભાઈ, તું ભૂલો પડ્યો છે.
હા, તમે રોલા રોલો કોને?
એ ઉઠા
ના તાવ બાવ નહીં આવ્યો.
શીખાવો શિયા પ્રકારનો માણસ છે.
અલ્યા કડવા, એ કડવા,
અલ્યા મેઠાજી, પેલા હગા શું જતા રહ્યા?
હા લ્યા એ મારો ભાઈબંધ છે હગા, અને પાછો બેરો છે તે હોપળતો નહીં ને. અને આમ તો હું કદીએ ના લાવું હંગાતી, પણ હા હરીમાં પછી વાતો તો કે મેઠોજી એકલા આયા છે કે કોકડો કરવા તાણી એટલે.
વાત સાચી છે, એક માણસ લાવવો પડે અંગાતે. હોવે
અલ્યા કડવા, એ કડવા, અલ્યા શું આમ જો લ્યા આર્યો ગોડો.
મેઠાજી, ઓ મેઠાજી,
હા ત્યાં શું જોલ્યા હગા, આ તો મને ઓય લાઈન ફસાયો છે.
પેલા હગા જેવું કોક નહીં બે રહ્યું?
એટલે હા એ જ છે.
હા હટજો.
લે હેડજો હેડજો હેડજો.
હા ને મર્યા તા તે.
તારો ભાઈ મળ્યો નીકળવા કરજે કે ટોટિયો તૂટી ગયો છે, તારો ટોટિયો તોડી ના હમણાં.
હે
હારા બેરા બેરો છે
અમારે તો નેરો તો અમે તો બંધ થઈ જાય. નેરો આવતી હોત તો મારા 2 વીઘા મારા ઘઉં કરવા હતા, 2 વીઘા ઘઉં કરવા હતા, પણ હું કરે તમે જોવો તો થાશી ગયો, થાશી ગયો. હું કરે આમાં તો ગયડાને ભાવ ઉંમરે થઈ. અને આ હારું કોમ માર્યું છે તમે.
કેવું?
આ કોકરા કરાવવાનું. આ એક તો આ એક ટીલો તો ભાઈ ગયો છે, આ ઢેસણમાંથી ભાજ્યો છે કે પછી આ પોનીથી ભાજ્યો છે, પણ આ કશું વાંધો નહીં, બેઠા બેઠા કોગરા તો કરાવો. કશું વાંધો, અત્યારે છોકરા હારા બાપરા. એક તો
અલ્યા આના કોકરા હું કોકરા કરાવવા નહીં બેઠો, એક બાજુ ભાઈ ગયો છું ને એક બાજુ તું હેરાન કરવા આવ્યો છે.
કોકરા ખાતા હતા ને તે કી પોનીમાં આવી ગયો. ડોક્ટરે એવું કીધું પેઢીઓમાં આવી ગયા છે. આ તો અમુક ઉંમર થાય એટલે આ અહીંથી શરીરમાંથી ઉતર્યું. અત્યારે તો ભાઈ કર્યું કહેવાય, પણ બહાર હતા.
એ મગજ ખરાબ કરી નાખ્યું તું તો યાર. કોક અડોશ પડોશમાં કે હું વિચાર છે કોક.
હા થોડો મને
હા બેઠા જો
હે હેડ
કેટલો લેટ પડ્યો, હું મોડો મોડો આવ્યો. મારે તો
ઓમ હેડ હોય નહીં, ઓમ જવાન છે હેડી.
એ થઈને જ આવ્યો, મારે તો કોગળો પતિ તો તમે લેટ આવ્યા. કઈ નાખો.
બેરિયા તું ઊભો થઈ જા, ઊભો થા ઊભો થા.
હા તમે જગ્યા કરવા જગ્યા ઓછી છે.
હગા, એક કામ કરો, ઓવન એકન બેહવા દો, ત્યાં મોજમાં નાટક કરશે. આવો કોઈ હો બેહી રહ્યા, આપણે જઈને આવીએ છીએ.
સાચી વાત છે હો, સાચી વાત છે.
બેહવા દો એકન,
કોકડાવાળા મહેમાન આવ્યા, ત્રણ બે મહેમાન આવ્યા.
હું કહું 2 મિનિટ પણ હોભળતા.
અલ્યા છોય કોકરા નહીં કહેવા લઈ જાઓ થી યાર, થયો નહીં યાર,
હા હા 2 મિનિટ હગાવ. એ
બાની ઉંમર થઈ એટલે કરી દો, મેં કરી દીધો.
કળવા
મારે તો પટી ગયો કોગળો, મારો કોગળો પટી ગયો.
તું બેહી રહે.
તમે કઈ નાખો બે જણા.
એટલે આ કોકડો નહીં કરો, મારી વાત હોભળ. અમે આવીએ
તમે આગળ બેહો, તમે આગળ બેહો.
આગળ નહીં બેહું, તું બેહી જા, બેહી જા.
હું એટલે આ મારા કોગળો પતી ગયો ને વાત.
ઓમ કઈ પલોટે એટલે આ કોકડા હમણાં હમણાં હાલ લાફો મેલે તો હમણાં દોત તોડી નાખ્યો. બેહી જાઓ, આમ બેહી જા.
હું લગી તારાથી 4 વાર મોટો એટલે મને જ બસ પેલો કરે.
લે બેહું લે હગા, અમે આવીએ હો, કોકડું કરીને હાલ આવીએ હો, પણ લેતા જ જમી હો.
અમે આવીએ.
લઈ જાઓ થી યાર, મગજ ખરાબ કર્યો નહીં યાર.
ના ના મારી વાત નહીં વધારે 5 મિનિટ અમે જઈને આવીએ.
5 મિનિટ થાય, 5 મિનિટ
ના લઈ જાઓ નહીં યાર, થી યાર.
5 મિનિટ હાલ જ આવીએ, અમારે હમણાં પછી નીકળવું છે એટલે હો.
ઓલે લઈ
બાપા મારે માને છોકરાને કોઈ કર્યું ગયું છે. કોળા કોરા કોકરા છે રીતે થાય ના ભાઈ, હવે તો જમાનો બદલાય એટલે બદલાનો. આ મેં પાણી વેરીને કોગરો કોઈને કોરા કોરા કોગરા કઈ શું આડેલા આ હોય 100% એ છોડી છે ને ચોકન એ સાફ પાણી કરવા દે.
નેક
કઈ શું ભાઈ.
નેક નેક લઈ નેક કર ભેગો થઈ જા.
હા નેર તો ભાઈ હું એકલો તો મારે એકલા હાથે હું કરું કયો? નેર તો કરું.
મને અહીંથી ફરાર થઈ જવા દે, મને અહીંથી ફરાર થઈ જવા દે. આ તો નહીં ખા, નહીં પકડવા.
તું પકડવા છે?
હે હે, નહીં આબુ, હે નહીં આબુ, તારું કામ કર.
બાથરૂમ જવું છે? હું આવું આમ બાથરૂમ જવું? હે એ રોટા ડોહા.
હેડ અહીંથી.
હા, મારો બેટો મને લાગે છે આ મારા પેલી આ સંસી નહીં પણ આ જેવું જ કરે છે. હું કેમ કે એટલે મને તો હું કહું કોને, હું કાકડા વાળા છું એના ઉપર પણ હા રોટી એ છો કે આ કહેવત નહીં કે પોદરું છે ને ગમે જેટલો ગયડું થાય પણ ગુલાટીઓ મારવા ના ભૂલે. આ ડોલો ઉંમર થઈ તો પણ આ રોટો રોટો હું કહું છું કે અંગાત આવું ટેકો કરવા
બાપા, આ શિખર છોથી બેરીયો આવ્યો છે, હેરોન હેરોન કઈ નાખ્યો છે મને. એક તો ડોશીએ ઘેર નહીં કવરી, એ બૂમ પાઈ કયો. આના લોકાસારમાં ભૂલો પડ્યો છે, લોકાસારમાં ભૂલો પડ્યો છે. લાય ટિફિન ખાઈ લેવા દે, પારાવો શાંતિથી આખું જઈને.
લેવા આવો.
નહીં આબુ, મેલ હેડ પાઈથી મને પટ્ટી મારવા દે.